હેલો દોસ્તો, તો આપણે જઈ રહ્યા છીએ બામડિયા. તમને મારી ફેવરિટ ઘોડી છે કરુસંગી, તેમની મુલાકાત કરાવડાવું આજે, જેમના વિડીયો હું અવારનવાર મૂકતો રહું છું મારી આઈડી પર. અને બહુ ચાલવાવાળી ઘોડી છે. અમારા મિત્ર છે બાંભણિયા રાજદીપભાઈ, તેમની ત્યાં આપણે જઈએ. ચાલો તો તો આપણે વછેરા સાથે પણ સેલ્ફી લીધી છે ભાઈઓ, અને પાછળથી દેવસેના થોડું થોડું મલકાતી હતી, તો આપણે તેને પણ વિડીયોમાં લઈ લીધી છે એડ કરીને, તમે જોઈ શકો છો. ત્યારબાદ હું તમને હમણાં બતાવવાનું કડ શું છે શું નહીં, આખો એનો વિડીયો જો તમે, એનું કડ જો તમે કઈ રીતના એ ઊભો છે, એનો લટકો જો તમે, ઓહો
હાલ. હાલ હાલ.
ભાઈ કાંઈ ઘટે નહીં હો.
હાલ હાલ.
જો વછેરો તમને સારો લાગે તો કમેન્ટમાં જણાવજો કેવો વછેરો છે. ને ઓલી એમની માં છે, આની પેલા એમણે ઠાણ દીધું છે. આ દેવસેના છે, ઓલી કાળી છે. ત્યારબાદ આપણે દેવસેનાને મલકાવતા હતા તો બટકું ભરવા દોડી, આપણે પણ પ્રેમથી એક ચોંટાડી દીધી એને. અને જો આનાથી નજર જ નથી હટતી ભાઈ, આને એવું લાગે કે એના કાનને કોઈ ફેવિકોલ મારી દીધો હોય. તમે જુઓ તમે, મારો બેટો એક નંબર છે ભાઈ. આ ફોનમાં જોવા કરતા રિયલમાં જોવાની મજા કંઈક અલગ છે. ને જો આ દેવસેના તમારી નથી એક ઘોડિયું ભાઈ, કેમ કે હું ઓચિંતાનો આવ્યો એમાં મેં રાજદીપભાઈને કીધું નહીં, પણ નેક્સ્ટ ટાઈમ આપણે ફૂલ તૈયારી સાથે ઉતરશું મેદાનમાં. અને આ કાળી મારી ફેવરિટ છે અને આ દેવસેના છે, આ ઓલી છે એ મા દીકરો છે. આની પેલા કેડીએ ઠાણ આપ્યું હતું ભાઈ, બીજરાજનો વછેરો આવેલો છે, એ અમારા મિત્ર પાસે જ છે, અરવિંદભાઈ આહિર કરીને છે. ત્યારબાદ હવે સામાન્ય તૈયારી કરીએ છીએ અને જોઈએ હવે આ બધા બાળકો શું ખેલ કરે છે. હું તમારા રાજદીપભાઈ બહાર કાઢે છે ઘોડી, તો કે સામાનને બધું અમારે જ કરવાનું હોય બધું, કેમ કે અમારે આખી હોય એટલે અમારે સામાન કરીને નીકળી જવાનું હોય. પણ આ વખતે વિડીયો થોડોક ઉતારવો છે એટલા માટે આપણે રાજદીપભાઈને કીધું છે. અને આ પાછળથી આવું આવું કરે છે અને એમ કે ઘડીક આમથી આમ ઠેકડા મારીએ તો કદાચ કોઈક લઈ જાય, પણ એનું ભેગું થાય નહીં એવું લાગે મને ભાઈ. અને ત્યારબાદ આપણે કાળીને લઈ જવાની છે અને નોકરીને પણ આપણે નથી લઈ જવાની, એને આ બેન આપણે ઘરે રાખવાના છે. એટલે થોડીક વાર એને તોફાન જોવો, બારીમાંથી એની મમ્મીને કહે છે ભાઈ મને લેતી જા, પણ એની મમ્મી કહે છે કે ભેગું નહીં થાય બેટા. રાજદીપભાઈ સામાન કરી રાખ્યો છે અને હવે તો નોકરી ને બેનને વિચારમાં પડ્યા છે કે આપણામાંથી કોનો વારો આવશે, પણ આપણે કાળીને જ લઈ જવાની છે. વછેરા ભાઈ આમથી આમ થાય છે, એનું ભેગું નહીં થાય. જો એને કહેવા ગયો કે ભાઈ તું આવી કંઈક ઠેકડા માર તો આપણો ભેગું થાય, તો હમણાં દેવસેના પણ ઠેકડે ચડશે થોડીક વારમાં. એ કે કંઈક થતું હોય તો હાલો કમ્પ્લીટ થઈ ગયા છે મારે કેડી.
આજે એના વોઇસ જોવો તમે, સંભળાઈશ તમને.
હવે વીડિયો મસ્ત ઠેકડે ઠેકડે.
ભારે આપો આ કોઈ સાઈડમાં બીજા. તો ત્યારબાદ તો અમારા મિસ્ટર આહિરભાઈ ઘોડીએ ચડે છે અને ભાઈ ઘોડીએ ચડે એટલે પૂરું ભાઈ. અમારી જેમ છે થોડું થોડું હાયલા કરે અમારે બે ભાઈઓનું. આટલું બધું તમને આવડતું નથી, પણ ધીમે ધીમે હકારીએ. અને મિસ્ટર આહિરે ભાઈ રોડે ચડાવી છે. પેલા બીજા ગેરમાં હાલી આવે ધીમે ધીમે. મજા કંઈક અલગ છે ભાઈ એમની.
નહીપતભાઈ ક્યાં છો ભાઈ?
હા, ઓલી કાળી જો કાળી. ત્યારબાદ અમારે એક મિત્ર હરદીપભાઈને ફોન કર્યો હતો, પણ એ અત્યારે હાજરમાં નથી, ને એમની પાસે પણ ઘોડી છે તો એ લઈને આવત.
હું ઓલી વાડીએ જવાનો હો ભાઈ, વાંધો એમ છે.
આ બધું ઓચિંતાનું આવે, એમાં કાંઈ ભેગું નથી થયું ભાઈ, પણ નેક્સ્ટ ટાઈમ આપણે વ્યવસ્થિત આવશું.
નહીં, હું ઓલી વાડીએ હોઉં કે નહીં ભાઈ?
પછી હું નીકળી ગયો ભાઈ માથે ચડીને, થોડીક મજા માણતા માણતા હાલ્યા જઈએ છીએ ભાઈ. ત્યારબાદ ભેંસો આગળ આવતી હતી એટલે આપણે સાઈડમાં ઘોડી રાખી દીધી ભાઈ, કે ભેંસુને ઘોડીને કોને ખબર કંઈક વાંધો છે થોડોક. અમારા મેડમ જોઈ રહ્યા છે કે ભેંસો આવે છે કે નથી આવતી. ત્યારબાદ આપણે નીકળી ગયા. હવે થોડીક લીવર દીધું છે ભાઈ આપણે વખતે. બાદ મેં દરબારને કીધું, રાજદીપભાઈ તમે ચડી જાઓ, આપણે વીડિયો બનાવવાના છે તમારે. એટલે રાજદીપભાઈ ભાઈ ચડી ગયા છે અને એના હાથમાં કંઈક કેડીનો રંગ કંઈક અલગ જ છે ભાઈ. તમે જુઓ વિડીયોમાં, અને આની કરતાં પણ બીજા વીડિયો રીલ્સો જે મૂકી છે તમે એમાં જોઈ જોઈ શકો છો. હા, જુઓ તમે, મારા મહુવા તાલુકામાં ભાઈ આવી ઘોડી કદાચ કોઈ પાસે નહીં હોય, અને હોય તો આપણે જોઈ પણ નથી, કેમ કે આપણે તો જાઓ ત્યાં આપણને કેડી જ દેખાય છે ભાઈ. જો તમે એનું હાલવાનું, અને રાજદીપભાઈ ઊભા ઊભા ચલાવે છે ભાઈ.
ધીમે આખો, ધીમે આખો.
જ્યારે હોય પણ હું જાઉં ત્યારે રાજદીપભાઈને માથે ઊભા કરું જ છું કે ભાઈ એકવાર તમે ઘોડી ચલાવો, એનો કંઈક આમ રૂઆબ અલગ હોય છે, જોઈ શકો છો તમે. મારા મેડમને આગળથી જાઓ તમે. ત્યારબાદ ફોટોગ્રાફી કરતા હતા ને ભેંસો દોડી છે ભાઈ, જોવો તમે. અમારી ફોટોગ્રાફી ચાલુ છે થોડી થોડી. ત્યારબાદ મેં હવે મિસ્ટર આર્ટને કીધું કે આપણી દફતર પાટી પેક કરો, આપણા ઘર બાજુ જાશું. એ દફતર પાટી પેક કરીને અમે નીકળી ગયા ધીમે ધીમે ભાઈ ઘર બાજુ. આની કંઈક મજા અલગ છે ભાઈ કેડીની. અને એમના વીડિયો તમને પાછળ થોડાક અપલોડ કરેલા છે, તમે જોજો. ત્યારબાદ બકરા આવ્યા ત્યારે પણ આપણે સાઈડમાં લેવી પડી હતી, કેમ કે અમુક જનાવરને કંઈક ઘોડીથી કંઈક વાંધો હોય તો હું ભડકે થોડાક. અને ત્યારબાદ આપણે ઘર પાસે આવી ગયા છીએ અને વછેરો રાહ જોવે છે એમની માની. વછેરો આવીને એમની મા સાથે પ્રેમની વાતો કરવા માંડ્યો છે કે તું વહી ગઈ હતી, આમ છે તેમ છે. તો કે મા દીકરાનો પ્રેમ તો હોય જ ભાઈ. ત્યારબાદ નોકરી પણ રીસાણી હતી અને એમને કાળી મનાવતી હતી કે ભાઈ એવું કઈ હોય નહીં, આપણે તો માની જા, પણ એ માનતી નહોતી કે મારે પણ જવું નહોતું, પણ આ લોકો પરાણે લઈ ગયા હતા એને આમ કરીને એને બધ ભરીને એને મનાવે છે. પણ દેવસેના માનતી નથી ભાઈ, હમણાં વહી જશે આગી કે આપણે નથી બોલવું એમ કરીને. છતાંય પછી મનાવી છે ભાઈ. ત્યારબાદ બધાને બહાર કાઢીએ આપણે થોડીક વાર માટે, એટલે એને બધાને મજા આવી જાય. તમે જુઓ તમે એને બહાર એમ થાય કે નહીં ભાઈ ફરજાની બહાર આપણને કાઢ્યા છે. ત્યારબાદ તમને હું પેલાનો વીડિયો દેખાડું એક કેડીનો, તમે જુઓ કેવી ચાલે છે. વિડીયોમાં તો એક નાનો વીડિયો બતાવે છે, પણ પહેલાના વીડિયો છે એટલે સરખો નથી આવેલો ભાઈ. જો તમે એની ઝપટ જુઓ તમે. અને ભાઈ બહુ ઝાઝા વીડિયો છે કરું સંગીના મારી આઈડીમાં, તમે જોઈ શકો છો. કેમ કે રાજદીપભાઈની ઘોડી છે, છતાંય બધાને એવું લાગે છે કે મારી જ ઘોડી છે, કેમ કે મારા જ વીડિયો વધારે છે આમાં. તમે મારી આઈડીમાં પણ જુઓ તમે, આ કેડી કંઈક વસ્તુ જ અલગ છે. અને મને જ્યાં પણ જાઓ પણ કેડીની યાદ ન આવે એવું નથી બનતું ભાઈ. અને અમારા પરમ મિત્ર છે રાજદીપભાઈ, અમે ગમે ત્યારે એમના ઘરે જઈએ, ઘોડીનો સામાન હાથે કરીએ અને ચલાવીએ છીએ અને મજા કરીએ છીએ ભાઈ. આવી વસ્તુ બહુ ઓછા લોકો પાસે હોય છે હાલવા વાળું. અને ચાર મહિના ત્યાં બાંધી હતી પણ કાંઈ નહીં, અટકવું છટકવું, એને અટકવાની તો ખબર જ નથી પડતી કે અટકવું કોને કહેવાય. જો તમે હવે આ વખતે તમે ઉતાવળે ગયા હતા એટલે કાંઈ બરોબર નથી થયું, પણ નેક્સ્ટ ટાઈમ અમે ફૂલ તૈયારી સાથે જાશું, બધાને નવરાવી ધોવરાવી અને લોકેશન ઉપર જાશું અને વ્યવસ્થિત વીડિયો બનાવશું. ત્યાં સુધી તમે અમારા વીડિયો જોવો ભાઈ.
તો કે ભાઈ અમને તો કઈ આવડતું નથી, આ તો ઠીક થોડુંક ફાંકા ફોજદારી કરી હલાવીએ. જો આ કાળી અને દેવસેના નાની હતી ત્યારના વીડિયો છે. અઠ્ઠે ગઠ્ઠે આખો દેશ હાલે તો ભાઈ આપણો વ્લોગ અઠ્ઠે ગઠ્ઠે હાલશે, વાંધો નહીં આવે એવું લાગે મને તમારા સપોર્ટથી. તો ચલો ભાઈ, મળીએ પછી.